પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર હાલ સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે અકસ્માતના બનાવો વધી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ગોંડલ ઉપલેટા નજીક હાઈવે પર ફિટ કરાયેલી લાઇટો લાંબા સમયથી ચાલુ કરવામાં આવી નથી, ત્યારે નેશનલ હાઈવેની આ તમામ સમસ્યાઓ અંગે યોગ્ય કરવા રજૂઆત કરાઈ છે.
બોલો. દિલીપ લીલાધર મસરૂ, શહેર ઉપપ્રમુખ, શિવસેના, porbandar શહેર. porbandar નેશનલ હાઈવે જે રાજકોટને જોડતો છે, ત્યાં ઠેક ઠેકાણે મરામતની કામગીરી ચાલતી હોવાથી લોકોને ખૂબ જ અ- અકસ્માતના બનાવો બને છે, નાના મોટા અકસ્માતના બનાવો બને છે અને ક્યારેક ગંભીર પણ અકસ્માતના બનાવો બને એ પહેલાં નેશનલ હાઈવે ઓથોરિટી આ કામની ઝડપ લાવે અને ત્યાં ઠેક ઠેકાણે અ, ગોંડલથી ઉપલેટા સુધી જે નવી લાઇટો ફિટ કરવામાં આવી છે, એ નવી લાઇટો વહેલી તકે ચાલુ થાય એ લોકોના હિતમાં ખૂબ જ જરૂરી છે.